ચાલો હવે લઈ જઈએ તમને એક એવી ખાસ માહિતી તરફ જેને લઈ સુરત શહેરમાં ભારે ચર્ચા ચાલી રહી છે. સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં આ વખતે એક ભવ્ય અને આધ્યાત્મિક મેળો ધૂમ મચાવવા તૈયાર છે. હાજી, ગ્રીન ઇવેન્ટ્સ દ્વારા શ્રી રામ રાજ્ય થીમ પર આધારિત વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં રામ રાજ્યની સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાની ખુલ્લી ઝલક જોવા મળશે.
સુરત શહેરના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે જી ગ્રીન ઇવેન્ટ્સ દ્વારા ભવ્ય શ્રી રામ રાજ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. રામ રાજ્યની થીમ પર આધારિત આ વિશાળ મેળો સુરતીઓને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અનુભવ કરાવવા માટે ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. ઇવેન્ટના આયોજક જી ગ્રીન ઇવેન્ટના માલિકે જણાવ્યું હતું કે સુરતની સમગ્ર જનતા માટે છવ્વીસ અને સત્યાવીસ તારીખે મેળાનું આયોજન સંપૂર્ણપણે ફ્રી રાખવામાં આવ્યું છે, એટલે કે કોઈપણ પ્રકારની એન્ટ્રી ફીસ લેવામાં આવશે નહીં અને પરિવાર સાથે નિઃશુલ્ક મુલાકાત લઈ શકાશે. મેળામાં રામ રાજ્યની ઝલકો, ડિવાઇન ડેકોર, થીમ આધારિત પ્રદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભક્તિ સંગીતની ખાસ રજૂઆતોનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો માટે fun zone, food stall, selfie point પણ રાખવામાં આવ્યા છે. આ મેળો માત્ર મનોરંજન પૂરતો નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને રામાયણના આદર્શોને નજીકથી અનુભવવાની અનોખી તક પણ છે. સુરતની પ્રજામાં આ મેળા માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો છવ્વીસ સત્તાવીસ તારીખે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડશે તેવી આગાહી કરવામાં આવી છે.